આઈસ હવે નવરી થઈ. અત્યારમાં કેનો ફોન છે? હાલો, હા બોલું છું. કોણ? જૂઠા કાકા? હા લે જૂઠા કાકા, કેમ છો? તમને મારો નંબર ક્યાંથી આવ્યા? હા હો, મજામાં છે બધા. શું કરે ફઈને? હા હા, તી સોનકીનું માગું. હા, શું કરે છે છોકરો કામ? હા હા હા, તી કઈ આવ્યો? હા, 4 વાગે, 5 વાગે આવો ને. 4 વાગે તો હજી અમે સાઈ ન પીધો હોય. હા, તી 5 વાગે આવજો. હા. એ સોનકી, એ સોનકી. એ હા મમ્મી, આવું છું. હા મમ્મી, બોલો, શું કામ છે? સેને જૂઠા કાકાનો ફોન હતો. ઈ સેને બપોર પછી માગું લઈને આવે છે તારું. તો સેને હરખી તૈયાર થઈ જાજે ને કઈ અનબન ન બોલતી એની હામું. હા હો મમ્મી, મને શરમ આવે. એમાં શરમ શું આવે? હા, હરખો ચા પાણી લેતી આવજે, ચા હરખી બનાવજે, મારે તો મહેમાન હારે બેહવું પડીએ. હા મમ્મી. હા, છોકરો અસર હોય ને મારે સોનકીનું કરી લેવું છે. હું મારી બેનપણીને બોલાવી લઉં, ઓલી રૂપલીને, તો મને શરમ ના આવે. હા, બોલાવી લેજે, પણ ખીખ્યા ખોર્યું ન કરતી બે. જય શ્રી કૃષ્ણ શિલ્પાબેન, કેમ છો? એ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આવો, કેમ છો? મજામાં ને રૂપીબેન? હા હો, મજામાં છે શિલ્પાબેન. આવો આવો, બેસો. આવો, કેમ છો? જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ આંટી. છોકરો તો જો ઊંચા ઊંચા વાળની. આમણે આવતી રે, પછી ત્યાં જવાનું જ છે ચા લઈને. ઈ જૂઠા કાકા કેમ ગયા? નતા આવ્યા? એ જૂઠાભાઈ કહે કે તમે જઈ આવો ને, એને કામ હતું થોડુંક બહાર જવાનું એટલે. તી હારું લે. સોનુ, પાણી લઈ આવ મહેમાન માટે. એ આવી મમ્મી. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ દીકરી, કેમ છે? મજામાં છું હો. ઈ વાંદે પાણી પેલા વાંદે દે. આલ્યો પાણી. Thank you. કેમ છો આંટી, મજામાં ને? મજામાં છે હો દીકરા. સોનુ, હવે ગ્લાસ લઈ લે મારી દીકરી. આમાંથી કઈ સોડી તમારી છે? મારી સોડી છે ને ઓલી નાખી સીટ ગુલાબી કલરની, ઈ મારી સોડી સોનકી છે. બેન બેનપણી લાગે છે નહીં? હા હો. શું કરે છે તમારો છોકરો નોકરી? મારો છોકરો છે ને એન્જિનિયરનું ભણી ગયો છે. હા, એવું છે કા? અમે ત્રણ ગણા ઘરમાં બસ. મારે એક જ દીકરો છે, દીકરી કે દીકરો બીજું કોઈ છે નહીં મારે. નાના પપ્પા છે એ વિદેશ છે, મા દીકરો રહ્યા ટાણે. હા, એવું છે કા? તમે ક્યાં નોકરી કરો છો? હું દ્વારકામાં નોકરી કરું છું, ઓફિસમાં જ હોય છે મારે કામ. મારી સેલેરી 50,000થી ઉપર છે. સરસ, એવું છે કા? મારી સોનું છે ને કોલેજ કરેલી છે. હમણાં નોકરી કરવી હતી, પણ હું કહું હવે નોકરી નથી કરવી, હમણાં બધું ઘરનું કામ શીખી લઈએ, રસોઈ શીખી લઈએ, બરાબર ને? હા હો, એ વાત તમારી સાચી છે. છોકરીઓને રસોઈ પહેલા શીખવી પડે. જરીક ગામડા આવો તો એક વાત કહું. હા, બોલો ને રૂપલીબેન. કહેતા હોય તો છોડીને મારો છોકરો બેય વાત કરીએ, બેયને એકબીજાને મેળ આવે નહીં. હા તી ભલે ને વાત કરીએ, કઈ વાંધો નહીં. માં છે ને આન પપ્પા બહાર ગયા છે, 2 દિવસ થયા, એટલે આવે ને પછી બધું થાય, પણ અત્યારે તો વાત કરવી ભલે કરીએ. હા.
સોનુ, એ સોનુ, અહીંયા આવતો મારી દીકરી. હા મમ્મી. જમકુ, આને ઓલા રૂમમાં બેયને વાત કરવાની છે તો બેન લઈ જા ને. હા આંટી. બાકી બધાય મજામાં ને હગાવાલા?
હો, બધાય મજામાં. બસ મને એમ થાય કે મારા છોકરાને થઈ જાય ને એવો ડાયો છે મારો છોકરો.
હા હો, દેખીતો જ લાગે છે. નામ શું છે?
નામ છે જતીન.
હા, બરાબર.
આવો આવો, શરમાવો માં. હા, બેસો ને. હાલ હવે હું જાઉં છું. તમે બેસો ને. તમે શું સ્ટડી કર્યું છે? મેં છે ને બીકોમ કર્યું છે, પણ અત્યારે મારે હમણાં મારી મમ્મી ના પાડે છે ને તો મારે જોબ નથી કરવી. પછી તમને આગળ જોબ કરવાનું મન છે કે નહીં? હા, છે ને. સરસ. તમારું નામ સાચું? મારું સાચું નામ સોનલ, પણ બધાય મને સોનું સોનું કહે છે. તમારું નામ? મારું નામ છે જતીન અને મેં એન્જિનિયર કરેલું છું અને ત્યાં દ્વારકા જોબ કરું છું અને 50,000 જેવી મારી સેલેરી છે. સરસ. તમને બીજો કોઈ શોખ કાંઈ? હા, મને છે ને ફરવા હરવાનો વધારે શોખ. સરસ. મને પણ ફરવાનો બહુ જ શોખ છે. સારું. તમારે હવે કંઈ બીજું કંઈ પૂછવાનું હોય તો કહેજો. તમારી ફેમિલીમાં કોણ કોણ છે તમે? મારી ફેમિલીમાં બસ હું, મારા પપ્પા ને મમ્મી. હું એક જ છું મારી મમ્મીની, ને મારા પપ્પા પણ બહાર ગયા છે, 2 દિવસ પછી આવશે. ઓકે, મારા તરફથી તો હા છે, પછી તમારી મરજી. સારું, ચાલો હવે બોલાવે છે. હા, ચાલ આવું. સારું, તો જલ્દીથી જણાવજો મને. Okay, bye. આવી ગયો દીકરા? હા મમ્મી, મેં મારા તરફથી હા છે કહી દીધું છે. જો અમારા છોકરા તરફથી હા છે. હવે તમે છે ને અમને નટુ કાકાને ફોન કરીને જણાવજો.
હા, જણાવી ફોન કરી અને પપ્પા આવી જાય ને 2 દી પછી, પછી અમે તમને ફોન કરીએ. હા.
હો, હાલો હવે નીકળીએ. હો, આવજો તમે વેલા વેલા મારા ઘરે.
ચોક્કસ આવશું. હા ને સોનુ, કેવું લાગ્યું તને?
હા મમ્મી, મને તો સારું લાગ્યું. સારો છોકરો છે બહુ.